નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામત બાબતે આપેલા ચુકાદાના વિરોધમાં આજે બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના બજારો સજ્જડ બંધ રહ્યા. એસસી એસટી અનામતને લઈ સુપ્રીમ કોર્ટે દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તેનો વિરોધ દર્શાવતા એસસી અને એસટી સમાજ દ્વારા આજે આપેલા ભારત બંધના એલાનને પગલે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી સહિત અલીપુરા અને ઢોકલિયાના બજારમાં વ્યાપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી બંધના એલાનને સમર્થન આપતા બજાર બંધ રહ્યા. બંધના એલાનને પગલે વહેલી સવારથી એસસી એસટી સમાજના અગ્રણીઓ વિઠ્ઠલભાઈ રાઠવા, એડવોકેટ જસુભાઈ અમીન, એડવોકેટ પ્રકાશભાઈ રોહિત, બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ લલિતચંદ્ર રોહિત વગેરે સાથે અન્ય સમાજના અગ્રણીઓ પણ ભેગા થઈ એક સાથે બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના બજારમાં ફર્યા હતા. દવાખાના, મેડિકલ તેમજ સરકારી બસ અને દૂધની ડેરીઓ, શાકભાજી તેઓ રાબેતા મુજબ ચાલુ રહ્યા હતા અને અલીપુરા ચાર રસ્તા પાસે આવી બિરસા મુંડાની પ્રતિમાને હાર પહેરાવી જય જોહાર, જય ભીમ, જય સંવિધાનના નારા લગાવ્યા હતા. અગ્રણી આદિવાસી સમાજ બોડેલી વિઠ્ઠલભાઈ રાઠવા શું કહી રહ્યા છે તે સાંભળો. Manomanthan news, Charan SV, Bodeli.